પોરબંદરમાં સદભાવના સેવા મંડળ સેવા કાર્યોમાં મોખરાનું સ્થાન ધરાવે છે, ત્યારે આ સદભાવના સેવા મંડળ દ્વારા ભાગવત સપ્તાહના ધાર્મિક પ્રસંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પાલિકા પ્રમુખે ઉપસ્થિત રહી આશીર્વચન મેળવ્યા હતા.
પિતૃમોક્ષાર્થે શ્રીમદ ભાગવત સપ્તાહનો પ્રારંભ થયો હતો, જેમાં શ્રીધામ વૃંદાવનના શાસ્ત્રી મધુકિશોરદાસજી ભાગવત કથાનો મહિમા સમજાવ્યો હતો. porbandar વ્રજવિહારી પટેલ સમાજ છાયા બિરલા રોડ ખાતે 26 ડિસેમ્બર સુધી આ શ્રીમદ ભાગવત સપ્તાહનું આયોજન થયું છે. અહીં ભાગવત સપ્તાહ પ્રસંગે ગોકર્ણ મહાત્મ્ય, સુખદેવ પ્રાગટ્ય, નરસિંહ અવતાર, વામન અવતાર, નંદ મહોત્સવ, ગોર્ધન પૂજા, રૂક્ષ્મણી વિવાહ, સુદામા ચરિત્ર, કથા પૂર્ણાહુતિ સહિતના કાર્યક્રમો યોજવામાં આવ્યા હતા. તો આ પ્રસંગે porbandar શહેર નગરપાલિકાના પ્રમુખ ડોક્ટર ચેતનાબેન તિવારી ખાસ ઉપસ્થિત રહ્યા હતા, ત્યારે તેમણે આશીર્વચન મેળવ્યા હતા. તો આ શ્રીમદ ભાગવત સપ્તાહનો મોટી સંખ્યામાં ધર્મપ્રેમી જનતાને લાભો લેવા અનુરોધ કરવામાં આવ્યો હતો. અશોક થાનકી, Gujarat News, Porbandar.